પણ મારા નાથને કગરીને કહેજો કે હે મારા રામ, મારી માતાના ખાતા જમા કરું, એને સત મળે. આગળ આગળ આવે સૈતર જેવી મોટી નવરાત્રી, એમાં મારી માતા તમારા સુધી ટોપલો ભરીને મારો લઈ જાય. આટલી પ્રાર્થના તમારી માતાને બે હાથ જોડીને પ્રાર્થના કરજો. તમારા જેટલા પણ હારા કરમ હશે ને એ લઈ અને હારું હારું કરેલું બધું મારા નાથ જોડે લઈને જશે. અને લઈને જશે એટલે મારો નાથ કહે છે કે તારી વસ્તી આટલી ભક્તિ કરીશ, આટલું સત્કાર્ય કર્યું અને આ ખરાબ કર્યું, તો આટલી હજી બુદ્ધિ હાલજે, આટલું હજી સત હાલ, એને આશીર્વાદ એવા હાલજે કે આગળ હારું કરે. તો તમારી માતા તમારા ઉપર કૃપા અને આશીર્વાદ ને વરસાવીને ઊભી રહે કે જા મારી વસ્તી હજી કર, હું બેઠીશ. ફળ તમને ઓટોમેટિક તમારી માતા લાઈન હાલશે. હો રામ રામ. આ ક્યારે નહીં ભૂલવું, આ મગજમાં ફીટ કરી લેવાનું કે માતાજી દેવી શક્તિ એના ખાતા ખાલી પડ્યા છે અત્યારે તમારી કુળદેવીના. જે તમે રામ રામ કરો છો, રામ માળી રામ માળી કહો છો ને, એ બધું મારા ખાતામાં જમા થાય છે. મારા ખાતામાં જમા થાય એટલે મારો રામ મને સત આલે છે, દાડે ને દાડે સત વધતું જાય છે. અને હું તમારા જેવા દરેક દુખિયારાને છલા આલું, પ્રવચન કરું, એના દુઃખ, એના માતા કયા દેવનું દુઃખ એ સમાધાન કહું. તો આ તમે રામ રામ બોલો છો ને એ મારા ખાતામાં જમા થાય. કોના ખાતા? મારા ખાતામાં. પણ સાંજે તમે જે જે બે માળા પાંચ માળા તમારી માતાના ખાતામાં જમા કરો ને તો એની અંદર બેલેન્સ વધી જાય ને તો તમારી માતા સતવાળી થઈ જાય. તમારી માતા સત મળી જાય ને તો ગમે તેવા દુઃખને ભાંગીને ભૂકો ઉડાડી નાખે, એમના માતા એવું કહેવાય. રામ રામ. આટલા બધા કદાચ એક વાર મારા માટે રામ બોલો છો ને તો મારા નાથ સુધી હજારો તમારા જવાબ જતા રહે. તમે એક, હું એકલી રામ બોલું, તમે બધાએ રામ કહો છો ને, એના કણ કેટલા થાય, એના ગુણ કેટલા થાય, એનું સત કેટલું થાય એ તમને ખબર નહીં પડે ગાંડાઓ. સમજો છો ને? આ રામ રામ કરવાથી કંઈક ના દુઃખ ભાંગીને ભૂકો થઈ જાય. આ રામની લત હે તમારા મુખ ઉપર, તમારા જીવાન ઉપર બેહી ગઈ ને, મારા દીકરાની સરસ્વતી બેહી ગઈ છે ને એની જીવાન ઉપર, એમ તમારા ઉપર રામ નામનું એક શબ્દ આવી જાય ને, ક્યારે ગમે તેવો ગુનો થાય ને, અરે રામ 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 ભૂલ થઈ ગઈ, અરે રામ જાણે અજાણે થઈ ગયું, આ પ્રાર્થના થાય ને ક્યારે કોઈ ગુનો નહીં કરી શકો. હું મેલડી આવું કહું ગાંડાઓ.
કદાચ અજાણથી થઈ ગયો હશે ને, પગ પડી ગયો હશે ને, કોઈ જીવ દબાઈ ગયો હશે ને, પેલા તમને રામ નું નામ યાદ આવશે કે માલિક જાણે અજાણે થયું, જોયું નહીં, એ બધું સમાપ્ત થઈ જાય. શું થઈ જાય? એ માફ થઈ જાય. તમે અજાણથી કરો છો ને, પગ મૂકી દો, એ માફ નહીં થતું, એનો સજા ભોગવવી પડે. તો અત્યારે દરેક ભક્તિ કરે છે, હારી હારી માતાની ભક્તિ કરે છે, રોજ દીવાબત્તી કરે છે ને, કદાચ એ વ્યક્તિ ભૂલ કરે ને એને સજા ભોગવવી પડે જ, એને સજા ભોગવવી પડે જ. પણ કદાચ કોઈ દારૂડિયો હશે અને કોઈ આ ભગવાન માતાજી નહીં માનતો હશે ને, અજાણથી એ ભૂલ કરી દે ને, એના ગુના ભગવાન માફ કરી આલે. હું મેલડી એવું કહું ગાંડા રામ, એ અજાણમાં એને જ્ઞાન નહીં કે ભગવાનને શું કહેવાય, માતાને શું કહેવાય, એ બોલી જાય, એનું બધું માફ થઈ જાય. પણ જયારે ભક્તિ કરતો હોય ને એ વ્યક્તિ ખરાબ બોલે ને, એની સજા એને કાપવી પડે, તમારી માતા આડી નહીં દેવાતી. એટલે દરેકને કહું, આ કંઠી લઈ જાવ ને, શાંતિ તું બધું મૂકીને, કદાચ કોઈ ઘરના બોલતા હશે ને, એને કહેવાનું ચૂપચાપ તું તારું કામ કરજે, મને મારું કામ કરવા દેજો. એને બોલ્યા છાલ્યા વગર તમે તમારી માતાને એટલી પ્રાર્થના કરજો કે માં કદાચ હું ભક્તિ કરું અને કોક એવું વિઘન નાખેશ દેવ, તળિયાનું છે કોઈ બહારનું, પણ માં કદાચ આ દેવની એટલી પ્રાર્થના કરું કે જા એક ગ્લાસ પાણી આલું, તું બહાર ઊભું રહેજે, સમાધાન કરવા હું બેઠો છું, માં આટલું કૃપા કરી દે ને, તો તમારી માતા એને રોકી દે, એના નડવા વાળા દેવને બહાર ઊભું રાખી દે, સારી રીતે ભક્તિ કરવા દે, સારી રીતે માળા કરી શકો, શાંતિ હે આનંદ મંગલ થઈ જાય તમારા ઘરની અંદર. બે અગરબત્તી કરે ને એની ખુશ્બુ અવાજ આવે છે ને, ખુશ્બુ આવે છે ને, સારી સ્માઈલ આવે, અગરબત્તી કરે એટલે શાંત વાતાવરણ થઈ જાય છે ને. તો એવી રીતે કદાચ બહુ મગજમાં પ્રેશર આવતું હશે ને, બે અગરબત્તી ને એક ગ્લાસ પાણી બહાર મૂકી દેજો અને કહેજો પ્રાર્થના કરીને કે ગમે તે તું એરિયાનું હરવા ફરવા વાળું દેશ, લો આ બે અગરબત્તી ને એક ગ્લાસ પાણી આલુસ, પણ મારી માતાનું નામ લઈને મને હરખી અરજી કરવા દો. તો એ દેવ બહારનું બહાર ઊભું રહેશે, તમારી માતાને સામે તમે બેન કંઈક અરજી કરી શકો છો. તમારી માતાને એવું કહી શકો છો કે માં મારો દીકરો સાંભળતો નથી, કદાચ તારો આલેલો છે, કદાચ મારી પાઘડી ઉતરે એના પહેલા તારું નામ ખરાબ થઈ જાય, તું કંઈક એને સદબુદ્ધિ આલજે એમ કે ને, એ માતા પાછું વાળીને લઈ આવે. જાઓ, તમારી આબરૂ ના જવા દે. કદાચ ઘરમાં જવાન દીકરી બેઠી હશે ને, તો આટલી પ્રાર્થના કરજે કે માં કદાચ આ દીકરી જવાન છે, કાલ સમાજમાં વાતો થશે, પરિવાર વાતો કરશે, આજુબાજુ વાળા પડોશી વાતો કરશે, ફલાણાની દીકરી આવું કામ કરે, માં સમાજમાં નીચું જોવાનું થશે, કદાચ આ દીકરીને કંટ્રોલ કરી લે ને, તારા જેવી મારી માતા નહીં કે ને, માતા ઊભી નહીં રહે ગાંડા, તમારું ખરાબ ના થવા દે.
ગમે તેવો કદાચ કોઈ તમારા ઉપર આરોપ લાગ્યો હોય, કોઈ ખરાબ ખોટું વિચાર્યું હશે ને, આટલી પ્રાર્થના કરજો. એના જોડે ઝઘડા લડાઈ કરવાની કોઈ જરૂર નહીં, પણ ખાલી તમારી માન પ્રાર્થના કરજો કે માં એની બુદ્ધિ ભ્રષ્ટ થઈશ, માં એની બુદ્ધિ કામ નહીં કરતી, કદાચ એની બુદ્ધિ હારી હાલજે, એને સતનો માર્ગ હાલજે, સદબુદ્ધિ હાલજે. માં મારી આટલી પ્રાર્થના, ભલે એના કર્મોની સજા એ ભોગવે, એ ઓટોમેટિક લાઈન ઉપર આવી જાય. ગાંડા હું મેલડી એવું કહું. રામ રામ. આ બધું માઇન્ડમાં ક્લિયર કરી પ્રાર્થના કરીને કંટી કરજો ને તો તમારી માતાના ખાતામાં જમા કરજો ને ખાલી આટલી અરસા રાખજો કે માં સામે સૈતર નો વાયદા વાગશે ને સૈતરની નવરાત્રી આવે ને એના પહેલા કદાચ મારે ઘેર હોકારા પાડે ને તારા જેવી માતા નહીં એવું કહી દે ને માતા રાજી. રામ રામ, ખૂબ રામ, તમારી માતાઓને રામ.